નમસ્કાર ખેડૂત મિત્રો, હું જીનેટિક કંપનીમાંથી પાર્થ બાબરિયા. અત્યારે આપણે ખેડૂત મિત્રના પ્લોટ પર આવ્યા છીએ. આગળની માહિતી આપણે એની જ પાસેથી લઈશું. કાકા, તમારું નામ?
રમેશભાઈ માધવજીભાઈ હિરાણી.
ગામ?
અગતરે.
તાલુકો?
કેશોદ.
જિલ્લો?
જુનાગઢ.
Mobile number?
99132 11577.
કાકા, તમે તમારી મગફળીમાં કઈ દવાનો ઉપયોગ કરેલો છે?
આજે જેનિંગ કંપનીનો ગ્લોમર.
જેનેટિક કંપનીનું Bromelon. Bromelon તમે છાંટ્યા પહેલા તમારી મગફળી કેવી હતી?
બહુ પીરી થઈ ગઈ હતી.
ત્યારબાદ તમે Bromelon કેટલા ml મારેલું છે મગફળીમાં?
આમાં પંપે 30 ml.
છાંટ્યા બાદ તમને પરિણામમાં શું ફેર દેખાણો?
આ 3-5 દી, 3થી 4 દીમાં બહુ રિઝલ્ટ મળ્યું.
કેવું રિઝલ્ટ મળ્યું?
એકદમ લીલી થઈ ગઈ અને પાંદડે મોટી થઈ ગઈ.
આભાર. જય જવાન, જય કિસાન.